હોય સાહેબ. હા હા, માં તો માં છે. હા, અને માં માનું મૂલ કોઈ ચૂકવી ન કે. હા, અખિલ બ્રહ્માંડનો નાથ એમ કેતો હોય, કાળિયો ઠાકર એમ કેતો હોય, રાગેન્દ્ર સરકાર એમ કેતો હોય કે એ માં, મારા અંગના ચામડા ઉતારી અને મોજડી બનાવીને તને પહેરાવું ને તોય તારા ઋણમાંથી મુક્ત નો થાવ, નો થાવ અને નો થાવ. તો આપણે તો પામર માણસો છીએ, હું માં હાટું કરી શકીએ સાહેબ? માં તો માં છે. મને એક મિત્રો ખાસ વાત, એક હમણાં મુંબઈ જ્યારે હતો ચંદુભાઈ, ત્યારે એક મારા ડોક્ટર મિત્ર છે, એને મને વાત કરી. મને કે જગદીશભાઈ, માં વિશે તમે ખૂબ બોલો છો, પણ માની એક વાત તમને હું કરું. મિત્રો ભણેલા ગણેલા અહીં બેઠા છો, યુવાનો, એને વાત કરું. માની પરાકાષ્ઠા કઈ છે સાહેબ? વૈજ્ઞાનિકો અને ડોક્ટરો જેને માપી નથી કા ભગવાને કઈ દાતને કહી દીધું એક માં તને હું નો માપી શકું. હા, ગોકુળની માલિપાથી કાળિયો ઠાકર જેદી અગિયાર વર્ષ અને બાવન દિવસે હાલતો થયો ને ઉદ્ધવજી તેડવા આવ્યા ને, ત્યારે કાનો બધાયને મળી શક્યો, કાનો બધાયને મળી શક્યો, પણ કાનાને ઉદ્ધવજીને એટલું કીધું કે ઉદ્ધવજી હવે જટ ગાડા હાકો. તો કે કા, એકવાર જશોદા હામું જો મારી મીટ મંડાઈ ગઈ ને તો હું અહીં ટકી જાય, હવે મારાથી બાકી પછી ડગલું નહીં ભરાય સાહેબ. હા, એ માં છે. મારા મિત્રોએ મને વાત કરી, મને કે જગદીશભાઈ, વૈજ્ઞાનિકો બધું માપ કરી શક્યા. કોઈ માણસને કેન્સર થયું હોય, ત્રીજા સ્ટેપમાં હોય, ભણેલ ગણેલ સાયન્સની વાત કરું છું, કારણ કે હું એક ટીચર છું, હું છોકરાઓને ભણાવું છું, એટલે હું વાત કરું કે આ આજના યુવાનોને સમજવાની જરૂર છે. કદાચ તે કોઈ માણસને ત્રીજા સ્ટેપનું કેન્સર હોય, એને કેટલી પીડા થાય એને માપવાના યંત્રો છે. કોઈ માણસનું ચાલુ ટ્રેને હાથ કપાઈ જાય તો એને માપવાના યંત્રો છે. આપણે ખેડૂ માણસો છે એટલે ખબર હોય, દાંતેડેથી કદાચ ને કદાચ ને કોઈ મિલ હાલતું હોય, કદાચ ને ઓપનર હાલતું હોય, એમાં કોઈનો હાથ આવી જાય અને કપાઈ જાય તો એને કેટલી પીડા થાય ને એના માપવાના પેરામીટરો છે. પણ વૈજ્ઞાનિકો અને ડોક્ટરો હજી નથી માપી શક્યા. એ માં જનેતાની પ્રસૂતાની પીડા છે સાહેબ, એ ડોક્ટરો નથી માપી શક્યા સાહેબ. એક માં જ સહન કરી શકે, એક જનેતા સહન કરી શકે, બીજો જન્મ થાય છે સાહેબ એનો. આ માં વિશે તો બોલીએ એટલું ઓછું. મને એક જૂની બહુ યાદ યાદ આવે છે, કારણ કે હું પદ્મશ્રી ભીખુદાનભાઈના પટે હાલું છું એટલે. હા, એક બાળક મંદિરે બેહીને રડતો હતો. આજુબાજુની બાયુ ગઈને કીધું કે એ ભાઈ, કાર રડસ, ક્યાંથી આવ્યો તું? તો કે હું બાજુની શેરીમાં જ રહું છું. તો કે કેમ રડે છો? તા એક લાકડીના ટેકે એક ડોહીમાં આવ્યા અને કીધું કે એ બેન, હું કેમ પૂછો છો એ છોકરાને? તો કે માં એ રડે છે.
તો હું કામ રડે છે, મને જવા દ્યો. ડોહીમાં જઈને કીધું, બેટા હું તને વર્તું છું, હું કામ એને રડેશ? તો ઓલી બાયુએ કીધું, બા તમે જાણો છો અને વર્તો છો? તો કે હા. બાયુ એને પૂછોમાં, ડોહીમાં કહે છે, બાયુ એને પૂછોમાં. તો કા મને ખબર છે એની માં છે ને ગુજરી ગઈ છે, અત્યારે નવી માં છે ને એટલે દુઃખ દીધું છે ને એટલે રડતો છે. ત્યારે બાળક ઊભો થઈને કહે છે કે માં હું એટલે નથી રડતો. તો કે તો મને આજ ભગવાનને મારે પૂછવું છે અને ભગવાનને કહ્યું અરજ કરું છું કે આવું કેમ? તો કે શું? તો કે માજી મારી જનેતા હતી ને ખોટા બોલી હતી, આ નવી માં છે ને સાચા બોલી છે. તો કે કઈ રીતે? હું બોલસ તું? તો કે હા, મારી માં જનેતા હતી ને એ ખોટા બોલી હતી, આ માં છે ને મારી નવી માં એ સાચા બોલી છે. ત્યારે ઓલા ડોહીમાં વડકું ભરીને કહે છે કે એ ભાઈ તું હું બોલેસ, તને ખબર છે કે નહીં? તો કે હા માં. તો કે કઈ રીતે? તો કે મારી માં હતી ને, હું નાનો હતો, મારાથી ભૂલ ભૂલમાં દળે રમતા રમતા ટીવીમાં લાગી ગયું, ટીવી ફૂટી ગઈ ને તો એ મને વડકા ભરવા માંડી, ખીજાવા માંડી અને કીધું જા બાયણે નીકળી જા, તારે ભણવું નથી હવે, તને નહીં ખાવાનું દઉં. હું નીકળી ગયો, પણ બપોરના અગિયાર નો થયા ને તો માં મારી ગોતતી ગોતતી આવી અને મને બાવડું પકડી પાસે બેહાડી અને શાકમાં રોટલો સુરીને ખવડાવ્યો. એટલે એ કહેતી હતી, કરતી નહોતી, ખોટા બોલી હતી. તો કે આ કઈ રીતે આચા બોલી? તો કે માં કાલે હું ખાલી ચા પીતો હતો ને મારા હાથમાંથી રકાબી પડી ગઈ અને ફૂટી ગઈ. આ નવી માએ કીધું જા નીકળી જા, તને નથી રાખવો ઘરમાં અને નથી ખાવાનું દેવું, નીકળ. આજે માં એને હાથ દી થયા હું ભૂખ્યો છું, હજી મને ગોતવા નથી આવી. એટલે મારી માં હતી ને જનેતા એ ખોટા બોલી હતી અને હાચા બોલી છે, એને જે કીધું ને કર્યું. સાહેબ માં તો માં છે, હા માથી મોટું કોઈ નહીં, જડતર હોય કે જગદીશ. હા હા.